ખૂબ જ ઉપયોગી પ્રિપોઝિશન. ઇન એટલે માં, અંદર, મહિના, વર્ષ અને ઋતુની આગળ ઇન આવે છે. ઇન ટુ એટલે માં, ગતિ માટે. ઓલરેડી અંદર જ હોય તો ઇન આવે, ગતિમાં હોય, આવી રહી હોય તો ઇન ટુ આવે. ઓન એટલે ઉપર, અઠવાડિયાના વારના નામની આગળ ઓન આવે છે. એટ એટલે ખાતે, ચોક્કસ સ્થળની આગળ એટ આવે. વિથ એટલે સાથે, વડે. બાય એટલે દ્વારા. Around એટલે લગભગ, આજુબાજુ. ડ્યુરિંગ એટલે દરમિયાન. ફ્રોમ એટલે થી, માંથી. સિન્સ એટલે ચોક્કસ સમયથી. ફોર એટલે માટે અને સમયગાળા માટે આવે. Before એટલે પહેલા અને આગળ. After એટલે પછી અને પાછળ. બિસાઇડ એટલે બાજુમાં. બિસાઇડ્સ એટલે ઉપરાંત. આ તો છે, પ્લસમાં ઓલું પણ છે. એક્સેપ્ટ એટલે સિવાય. આ નથી, આના સિવાય બીજું છે. વિધાઉટ એટલે વગર. વિથઆઉટ એટલે વગર. વિથ ઇન એટલે ની અંદર. વિથ ઇન, ની અંદર, સમય મર્યાદા માટે આવે. Between એટલે વચ્ચે. એઝ વેલ એઝ એટલે તેમજ, સાથે સાથે. ટુ એટલે સજીવ કર્મ માટે આવે. થી. ટુવર્ડ્સ એટલે ઈ બાજુ, ઈ તરફ, દિશા દર્શાવે.